મિત્રો, આજે તમારા માટે અગિયારસો સિત્તેર કાર્પેટનો થ્રી બીએચકેનો ખૂબ જ સુંદર ફ્લેટ લઈને આવી ગયો છું. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, બધી જ ડિટેલ્સ તમને વિડીયોના અંત સુધીમાં મળી જવાની છે. તો સૌથી પહેલાં આપણે એન્ટર થઈ ગયા છે આપણા ફ્લેટ્સની અંદર. તમે જોઈ શકો છો, આ આપણો ફ્લેટ રહેવાનો છે લિવિંગ રૂમ, અને લિવિંગ રૂમમાં પણ તમને અટેચ બાલ્કની મળી જવાની છે અને વિડીયો ડોર કોલિંગ બેલ મળી જવાનો છે. હવે તમે જોઈ શકો છો, આ ટાઈપનો આપણો લિવિંગ રૂમ રહેવાનો છે. સામેની સાઈડ બાલ્કની પર તમે જોઈ શકો છો. અહીંયા તમે ટીવીનું અરેન્જમેન્ટ કરી શકો છો, સોફાનું અરેન્જમેન્ટ પણ કરી શકો છો. હવે હું તમને બાલ્કની વ્યૂ બતાવી દઉં છું. તમે સૌથી પહેલાં બાલ્કની જોઈ લો મિત્રો, કેવડી મોટી બાલ્કની મળી જવાની છે અને આ ટાઈપનો બાલ્કની વ્યૂ આવવાનો છે. પ્રાઇમ લોકેશનની અંદર આપણો આ થ્રી બીએચકેનો ફ્લેટ રહેવાનો છે અને એ પણ કોર્નરનો ફ્લેટ રહેવાનો છે મિત્રો. સો આ લિવિંગ રૂમ રહેવાનો છે. તમે જોઈ શકો છો, આ ટાઈપનો લિવિંગ રૂમ રહેવાનો છે. સામેની સાઈડ કિચન રહેવાનું છે અને આ બાજુની સાઈડ ફર્સ્ટ બેડરૂમ રહેવાનો છે. ત્રણેય બેડરૂમની અંદર અટેચ બાલ્કની અને વોશરૂમ આવી જવાનું છે. તમે જોઈ શકો છો, આ ફર્સ્ટ બેડરૂમ અટેચ વોશરૂમ અને બાલ્કની સાથેનો રહેવાનો છે. સૌથી પહેલાં તો હું તમને વોશરૂમ બતાવી દઉં છું. તમે જોઈ શકો છો, આ ટાઈપનું કંઈક વોશરૂમ રહેવાનું છે મિત્રો, અને પ્રીમિયમ લોકેશન છે અને ખૂબ જ સુંદર ફ્લેટ રહેવાનો છે આજનો. અને આ બાલ્કની રહેવાની છે મિત્રો. અહીંયા તમને એક વિન્ડો મળી જવાનો છે અને આ બાલ્કની રહેવાની છે. તમે જોઈ શકો છો, બાલ્કની વ્યૂ પર તમને ખૂબ જ સરસ મળવાનો છે. આજુબાજુના માણસો પર ખૂબ જ સારા એવા માણસો રહેવાના છે. અને આ ફર્સ્ટ બેડરૂમ રહેવાનો છે મિત્રો. અને લિવિંગ રૂમથી આ સાઈડ ફર્સ્ટ બેડરૂમ અને સામેની સાઈડ કિચન અને બે માસ્ટર બેડરૂમ પણ મળી જવાના છે. હવે આ તમે જોઈ શકો છો, આ ટાઈપનું કિચન રહેવાનું છે, જે બહેનોને પહેલી જ નજરમાં પસંદ આવી જવાનું છે. આ ટાઈપનું કિચન રહેવાનું છે. બે પ્લેટફોર્મ તમને મળી જવાના છે અને એ પણ અટેચ વોશ એરિયા સાથેનું મળવાનું છે. તમે વોશ એરિયા પણ જોઈ શકો છો. વોશ એરિયામાં પણ તમને સારી એવી સ્પેસ મળી જવાની છે. અને મિત્રો, આ કિચન રહેવાનું છે અને તેમાં જોઈ શકો છો, તમને ગેસ લાઇન પણ મળી જવાની છે. અને કિચનથી સામેની સાઈડ મિત્રો, તમે અહીંયા વોશ બેસિન એરિયા રહેવાનો છે અને અહીંયા તમે ડાઇનિંગ ટેબલનો અરેન્જમેન્ટ પણ કરી શકો છો. હવે તમે અહીંયા જોઈ શકો છો, બે બેડરૂમ તમને અહીંયા પણ મળી જવાના છે. આ સેકન્ડ માસ્ટર બેડરૂમ રહેવાનો છે, જે તમે જોઈ શકો છો. આ ટાઈપનો સેકન્ડ માસ્ટર બેડરૂમ રહેવાનો છે. પ્રોપર સ્પેસ તમને મળી જવાની છે. આ વોશરૂમ રહેવાનું છે અટેચનું. આ ટાઈપનું કંઈક મિત્રો અટેચનું વોશરૂમ રહેવાનું છે અને વોશરૂમના અટેચમાં તમને અહીંયા બાલ્કની પણ મળી જવાની છે. અને આ કોર્નરનો બેડરૂમ રહેવાનો છે, જે તમે જોઈ શકો છો. એક શેરી આ બાજુ આવે છે અને એક બીજી શેરી આ બાજુ પણ આવે છે. કોર્નરનો ફ્લેટ રહેવાનો છે અને આ કોર્નરનો બેડરૂમ રહેવાનો છે અને પ્રોપર સ્પેસ તમને સેકન્ડ બેડરૂમની અંદર પણ મળી જવાની છે અને સામેની સાઈડ આ વિન્ડો રહેવાનો છે. અને તમે જોઈ શકો છો, આ ટાઈપનો આપણો સેકન્ડ બેડરૂમ હતો અને એટલી સ્પેસ મળવાની છે. અને આ રહેવાનો છે થર્ડ બેડરૂમ. હવે તમે થર્ડ બેડરૂમ પણ પ્રોપર જોઈ શકો છો. થર્ડ બેડરૂમમાં પણ તમને એક નાનકડી એવી બાલ્કની મળી જવાની છે અને અટેચ વોશરૂમ મળી જવાનું છે. હવે તમે સૌથી પહેલાં તો વોશરૂમ જોઈ લો. આ ટાઈપનું કંઈક વોશરૂમ રહેવાનું છે મિત્રો. અને થર્ડ બેડરૂમમાં પણ તમને પ્રોપર સ્પેસ મળી જવાની છે. અહીંયા તમે કબોર્ડ પણ બનાવી શકો છો અને આ બાલ્કની રહેવાની છે. અને મિત્રો, બાલ્કની વ્યૂ પર તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ મળવાનો છે. અને આ થર્ડ બેડરૂમ હતો. હવે મિત્રો, આ હતો આપણો અગિયારસો સિત્તેર કાર્પેટનો થ્રી બીએચકેનો ફ્લેટ. હવે એમ્યુનિટીઝની વાત કરું તો વિડીયો ડોર કોલિંગ બેલ મળી જવાનો છે, અલોટેડ કાર પાર્કિંગ મળી જવાનું છે, સીસીટીવી મેનેજર એન્ડ એમ્યુનિટીઝ મળી જવાની છે મિત્રો, એટલે કે તમને સોસાયટીમાં સીસીટીવી કેમેરા પણ મળી જવાના છે. અને એમ્યુનિટીઝની વાત કરું તો ગેમ ઝોન, થિયેટર, જીમ, ગજેબો, આ બધી જ એમ્યુનિટીઝ રહેવાની છે. હવે મિત્રો, પ્રાઇમ એરિયામાં આવેલો આપણો થ્રી બીએચકેનો ફ્લેટ રહેવાનો છે. હવે તમને મેઇન લોકેશનની વાત કરું તો saurastra kalakendra main road, Navinnagar one and three, Nilkanth મહાદેવવાળી શેરી, Rajkot. હવે આ ફ્લેટની વધુ વિગત મેળવવા માટે તમે વિંગ્સ રિયલ એસ્ટેટનો કોન્ટેક્ટ કરી શકો છો. તો ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને thank you so much.